આયો ને મને સોટલો તાણી નાખ્યો.
હું તવજ લાગે. હે મહેકે સોટલો ટાણી લીધો મિત્રો. કેવું છે લાગે? નાનું નાનું
નાનું વાંદરા જેવું. અનિલ વાંદરાની માં અને ઓલું બસુ. ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? અમારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું બધાનું.
બધાનું.
અને મારે આખો મારો સ્પેશિયલ વિડીયો બનાવવાનો છે અને
તો મિત્રો કેમ છો બધા મજામાં ને? આજ હેમાંશી બેન અમારે છે આખો વ્લોગ બનાવશે, તમે જોતા રહેજો. કેમ કે આજ મારો ખાવાનો છે પોરો. કેમ કે હેમાંશી દીદી કહે કે મારે વ્લોગ બનાવવાનો છે, બનાવી એમ તું પણ શીખી જા, પછી ઘરે તારા વ્લોગ ચાલુ કરી દેજે એમ કહો.
અને મહેક જો હિસકાવતા હિસકાવતા સુઈ ગયું છે અને કૃષ્ણ મમ્મી ઘઉં સાફ કરે છે. બોલો કૃષ્ણ મમ્મી, શું કરો?
ઘઉં સાફ કરીએ છીએ.
હવે મારા બાન દાદા આવી ગયા છે વાડીએથી. હવે હું ગુવાર કટિંગ કરું છું. મારા બા એ કહે છે કે આપણે બે બંને સાથે મળીને કરીએ.
તો લઈ લે હાલ ગુવાર હવે ભેગા વાળ વાળ કરી લે. મિત્રો તો ગુવાર બોટે ચા પણ ચાલુ છે. અરે
રોટલી કરવા
અરે મારે હુટ ઓલા પાળા હમો કર્યો તે હુટ ચીડી આખા ચડી ગયા લુગડા મળે એવું.
લોટ બાંધવા જવું એમ રોટલી કરવા.
ધ્યાન રાખી તે જોવાય નહીં,
ઉભરાય આ ગરમી નો નગરી કીડી પાણામાં
ગરમી કેવી છે. હેમલું ક્યાં ગયું તું? હેમલું તું
થાય લે.
સાસ લે.
વાહ વાહ છોડી છાસ લે
વાહ, તારી વીડિયો લીધો તારો.
ઓલા કાનમાં કેમ છે દીકરા રાતે મારા વાહામાં ભરાઈ ગઈ બીડી.
તારે એડે આ મને ખબર હોઈ ગયું ને મામા તમે ઘડી ઉતારો બરાબર.
અહીં શું છે લે તે જાને ખાવું
આ હેમાંશીનો સ્પેશિયલ વિડીયો છે એ ઉતારતો નથી.
જા ડેંગા ખાવા ભાગ લેજે.
જા
દુકાન કઈ છે
એટલે હમણાં પગમાં આવે એ મેલ ને
એ ભાંગી નાખે તમને, મારા પગ માથે જ આવે.
વાગે
વાગે જ નહીં, વાગે તો કરે જ ને.
ઓલી સોડા સોડા થાય છે કઈ જપા જપા
દુકાન. હવે બપોરા કરી લે. શાકમાં છે ગુવાર, દાળ છે, રોટલી છે અને સાસ છે.
ગુવાર દાળ ચોખા ખાવા, ચોખા પીડ્યા હતા,
ખાવા હાલો.
બધાને કહેતો ખરું ખાવાનું.
ચોખા વાળી પીડ્યા. હાલો ખાવા,
હાલો ખાવા, હાલો બપોરા કરવા મિત્રો.
જમવા હાલો, જમવા
હાલો કુપાલ એ કહે છે, પપ્પા એ ખાય છે. મયક દીકો તો અત્યારે જાગી ગયો છે, તો હાલો મસ્ત ખાઈ લે.
જમવા હાલો.
હા હેમાંશી દીદી થોડું થોડું શીખે છે વિડીયોમાં. હાલો બપોરા મસ્ત કરી લે. ગુવાનું શાક છે, રોટલી છે. હાલો
દાળ સાય
આથણું આથણું આથણું
હાલો હાલો આમ
સાય
અણમાં.
અથાણું, હાલો અથાણું ખાવા. તો મિત્રો હાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે, 3 વાગ્યા છે. આપણે જવું છે બાબરા, કેમ કે મારો એક કાર્ડ છે ને સડાયું નહોતું આમાં, મોબાઈલ નંબરનું સિમ કાર્ડ જીઓનું છે તે બંધ થઈ ગયું છે મિત્રો. એટલે મારે છે ને એને ના રિપેર કરાવવું પડશે, જીઓ કેરમાં જઈને પાછું ચાલુ કરાવવું પડશે. તો હાલો આપણે જે બાબરા જવું પડશે, ભાઈનો કે તારા અહીંયા આવવું પડશે જીઓ કેરમાં, અમારા ભાઈ કે. તો હાલો જય બાબરા.
બાબરા જાવ આવી ગયો, જાવ આવી ગયો.
લાઈક કરો,
Happy birthday.
હેપી બર્થડે કોનો હેપી બર્થડે?
કોનો બર્થડે છે?
કોનો છે?
ખાટલાનો હેપી બર્થડે.
ખાટલાનો હોય કોઈ દી?
હોય ને, જેદી ભર્યો હોય તે દીનો બર્થડે.
ખાટલો હાથ તો મારી યાદ ચડે એવું છે મારે.
ગરમી જો મમ્મી,
બહુ ગરમી થા ભાઈ, વરસાદ વરે તો સારું હવે.
એ તો વાત છે. ચા પીવે છે 3 વાગે ચા પીવે છે મમ્મી.
ઠંડી રેત થઈ જાય ને,
હાલો,
ઠંડી રેત થઈ જાય તો સારું.
ઠંડી તો કરી નાખી તોય ગરમી થા.
આ ઉકળાટ બધા જમીન હતા, તાપ પીડ્યો એનો ઉકળાટ.
એટલે એટલે એ તો વાત છે.
આ કેટલો તાપ પીડ્યો, બહુ પીડ્યો.
હાલો એ તો હાલો, હું જોતો હમણાં આવું 5 મિનિટ પાછો.
આ જો 5 મિનિટ 5 મિનિટ તો પગમાં અહીંથી બસ સ્ટેન્ડ જઈશ, 5 મિનિટ થાય કે બોલ.
અડધી કલાક થઈ જાય, કલાક થઈ જાય. કાકુ પાલી લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye,
Bye bye, tata.
Tata. ચાલો ફાઇનલી બસ સ્ટેન્ડે પહોંચી ગયા. આ છે મારું બસ સ્ટેન્ડ. બસ આવતી હશે 3 વાગે બગસરા બાબરા. હા, બસની વાટ જોઈને બેસી જઈએ. હાલો બાબરા પૂરી ગયો. હવે જીઓ સ્ટોર બાજુ આવ્યો ભાઈ કે આઈ બેંક બાજુ છે, ગ્રામીણ બેંક સામે છે, ના જ છે. હાલો તો ફટાફટ હું મારું કામ પતાવી નાખું. હાલો હવે બહુ વાઇટ જોઈએ, કાર્ડ બંધ થઈ ગયું ઓટોમેટિક, બીજું કાંઈ નહીં. હાલો છે અહીં જીઓ હતો લખે Jio digital life, Jio care છે ના ભાઈ ને બધા છે. હાલો અંદર બધું કામ થઈ ગયું. ભાઈ અમારે જીઓમાં તો આટા મારે અહીંયા વરસાદ પણ સીધો છે. મારું કામ બધું થઈ ગયું. ખરીદી પણ કરી આવો થોડી ઘણી. ભાઈ રીતે કલાકનું કાંઈ શું કામ પછી ખરીદી કરી કરીને બેઠો. બસ આવવાની પાછી. હાલો રિટર્ન હું નીકળી જાઉં. વરસાદ ટપ ટપ સાટા પડે ને પેલા નીકળી જાવ. હાલો હા જ ભાઈ આવશે કા. હાલો હાલો ચમારડી બસને ઉતરી ગયા ને અહીંયા તો ભાઈ વરસાદ ભારે ભાઈ, સમજો પાણી ખાબુ છે ભરતી સમજો. રોડ ઉપર હાલો જાઉં છું. ગાજર 20 20 ને ફરતે વરસાદ તો જો સમજો ભૂકા કાઢ નાખે એવો વરસાદ પડે છે મિત્રો. આ સાઈડ જો. હાલો ફટાફટ ઘરે પહોંચી જઈએ, પલાળી નાખશે મને. મોબાઈલ માટે કાંઈ સેફ્ટી કવર કાંઈ લેવો નથી, થેલી નથી, કાંઈ નથી, પલ્લી જશે. હાલો ફટાફટ ઘરે પહોંચી જઈએ. હાલો ફાઇનલી ઘરે પહોંચી ગયો. હવે વરસાદ ચાલુ થઈ ગયો.
વાવાઝોડું ઘડીક તો આવ્યું છે ને,
હે મેં હે
કેવું વાવાઝોડું ઉડી જવાના હતા.
વાવાઝોડું આવ્યું.
પણ મિત્રો જો એક તો ખાસા લેવા ગયો તો બરણી નાની એવડી, કેમ કે દર શનિવાર મારે તેલ ચડાવવાનું છે હનુમાન દાદાને.
ઈ હું કામ
હા
આવડી એવડી
હા, એ બરાબર.
કેવડી છે આ મહેક ને થાય એવડી.
એ નોખો
મહેક લેતો એના માટે નહીં લેતો દીકા
ચલે દવાની આવી 20 સમજે આવડાના 20 લે બોલ સમજે લ્યો.
20 રૂપિયાની. જો એ દીકા નાની એવડી વરણી તને લાગે એવડી નાની એવડી હનુમાન દાદાને તેલ ચડાવવાનું છે દર શનિવાર દીકા.
કેમ?
હમ હમ કિશોરભાઈ પ્રકાશભાઈ પંડ્યા છે, એમને કીધું છે.
અને તારા તા થોડો બે ટીપા કિશોરભાઈ ના હાટે.
બે ટીપા તારા હાટાના એમ.
બે ટીપા એમના, બે ટીપા મારા.
હા, એ દાદા હવનું સારું કરજો.
બધા સારું કરજો એમ, બધા હાજર નવરા રાખજો.
હા, રાખજો. હા,
તારે વ્લોગ ઉતારવાનો હતો તો હું બનાવું,
એ તો હાલે.
એ તો હાલે. વરસાદ હે
સ્પેશિયલ માં કહેવાની આ સ્પેશિયલ માં કે નકરો મારો કાલ મારો
તારે તને શનિવારે રહેવાનું છે દીકરો.
કાલ તારો
આખો એ નખરે વાલી કોતરે ગાલી ગુલાબી પાગલ કર દે તુજે મોરે મીઠી ચાલ વાહ ઢાંકણ
વધારે એ નાની એ ખુલી ગઈ, ખુલી ગઈ. જો વરસાદ, જો વરસાદ
અવરો દાડી
વદા.
હાથરે દી વરસાદ આવે, ઝાડવાને સારું થઈ ગયું,
હા, ઝાડવાન સારું થઈ ગયું કા?
સુકાઈ ગયા તો આવ્યો.
જો હા વરસાદ જો. હા, ધોડા ધોડ, હું તો ધોડ્યો પછી
હું આગળ
તો વાહનમાં આવ્યા
બસમાં
અનિલ મામા ખુલ્લી જાય ગયો તો આવ્યો.
તા તો હું પૂગી ગયો. કા દીકરા?
તે તમે બસ સ્ટેશન થી હાલીને દોડીને
બસ સ્ટેન્ડ કાંઈ કા બસમાં ગયો ને બસમાં આવી આવ્યા.
કેમ આવ્યો બસમાં?
કાકા જો ના રમવાનું ચાલુ કર્યું છે અત્યારે. જો દેખાય છે તમને? ઓય રમો રમો. જો વરસાદ આવ્યો ને તો ખુશ થઈ ગયા. તો વાવણી થઈ ગઈ કે અમે ધાબા પર આવી ગયા. કેમ રીલ ઉતારવા માટે, ઇન્સ્ટાગ્રામ માટે. હા વરસાદ છે એ તો ઓછો છે.
જંગલ રખવા આદિવાસી જંગલ ના રખવાલા રે.
જંગલના રખવાલા દીકો જોવે અમારે કા શું કરતા હશે? એ દીકા, તને આમાં કઈ ખબર પડે
ટકો ટકો. ધાકે ધાકે
હે હે
એક ડાન્સ કર, ડાન્સ ડાન્સ કર.
કયો ઉવા કરું.
તો કયો તો ખરા. તો મિત્રો અમે તે બનાવી છે રોટલી એમ.
હેલો
હે
વિડીયો નો હોય ને ત્યારે બોલવાનું મન થાય, વિડીયો આવે ને બોલવાનું મંગળ કરાવી જાય. સાચી વાત.
કોઈ ન બોલે મિત્રો,
વિડીયો વયો જાય ને પછી એમ થાય કે આ બોલી હોત તો સારું.
તો બોલો. હે અમાર દીકો રોવે છે તો
ના, મેં રોટલી કરવા હાલ મેં
મેં એક ના હું જમ
તો દોસ્તો ક્યાં ઘરે
એ એમનું ઘરવાળી પાછળ.
કોમેડી કરી નાખી.
એ એ મેં એમ તું બોલ તો કે રોટલી ઘડતા હોય તો આપણે શું કેવું પડે?
હેલો મિત્રો, હાલો રોટલી કરવા. અને અત્યારે અમે રોટલી કરીએ છીએ, સાંજનો સમય છે એવું.
એવું જતા આમને કાંઈ આવડતું નથી ને,
શીખવું પડે.
શીખવું પડે. અમે એક દીકો બોલશે મને. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ હવે.
લાઈક કરો તે તો લાઈક કરો,
જો મોબાઈલ આમ એક ધારું
લાઈક કરો.
જોજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ કરો, સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરો, શેર કરો, સરપ્રાઈઝ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સરસ. આ હાય, આ હાય, હુઈ ગયું, હુઈ ગયું, સોટલા માથે હુઈ ગયું. હેમાંશીને પેશ વ્લોગ હતો પણ હેમાંશી બખડી માર્યું.
બખડી માર્યું મેં.
આજ કાંઈ હેમાંશી કરી છે ને કાંઈ. આજ મારે બોલવાનો નતો, વિડીયો એને બનાવવાનો હતો, પણ હવે કાંઈ નહીં.
પણ હું કાલ બનાવીશ, સમજાવ તો ખરું ક્યારની બક બક તો કરું.
સરસ લેતો વરસાદ આમ વરે છે કોટડા પીઠા બાજુ મિત્રો બહુ છે.
કોટડા પીઠો એટલે દુદુ દુદુ.
રોટલા ગણે મિત્રો, ગણો છો ને?
આયો મારા હાડકા ભાંગી ગયા. આયો ને મને સોટલો તાણી નાખ્યો.
એવું તો વજન લાગે. હે મેં કે સોટલો ટાણી લીધો મિત્રો. મેં કે સોટલો તાણી લીધો દીકાનો. હેમાંશી છે ને મયકનો તો મહેકે હેમાંશી સોટલો તાણી લીધો. અંજો જવું હોય તો દાંત બહુ કાઢે કા એ બધા
તો મિત્રો મારા ગળા ઉપરથી ઉતરે અનુમાના ગળા ઉપર ચડી ગઈ.
બસ.
મહેક ઓય
કેવું છે લાગે નાનું નાનું
નાનું વાંદરા જેવું. અનિલ મામા વાંદરાની માં અને ઓલું બસુ.
એ મારું બસું છે. તો મિત્રો મસ્ત ખાઈમાં નવરા થઈ ગયા છે ને પાછું તો તું કરે છે, બધા બેઠા છે. એમ શું ઘાલે તું જો ભાઈને આવ્યો તે છે કાર્ડ કાઢવાઈને આવી આવવાનું.
જેને કાર્ડ કાઢવા હોય
કેટલા રૂપિયા?
ભાઈ તો માથે કહે છે કે મારે કાકા
ઢેંગો
એ એક કાર્ડ ના 200 રૂપિયા.
એક કાર્ડના 200 રૂપિયા. જો મિત્રો જીઓનું કાર્ડ એમાં જ કાઢી દીધા.
ઢેંગો કાઢો, હેમંતી કાઢે.
વાહ,
હું લીલા
આ કન્નડ આવી ગયું. જો
એના હુવા દો.
હું આ હું રે ચાલો.
એને આવવું હોય ને કાઢવા આવી જવાનું.
200 રૂપિયાનું એક કાર્ડ.
હા, બસ વાતું કરી હાલો, પછી વિડીયો એન્ડ કરવાનો. લ્યો.
આ ઠેલો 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 ઢેંગાને આવડે લીકે.
લાય લાય દીકરા, લાય ઓલી સડી લાય એન્ડ કરો.
ચાલો મિત્રો હવે વિડીયો એન્ડ કરી નાખીએ.
ફોને પીડ્યો.
મળે કાલ નવા વ્લોગમાં. જો અમારા વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો, બાય બાય.
બબાય.
સબસ્ક્રાઈબ કરો, બાય બાય.
હા યુટ્યુબ ફેમિલી બધા કેમ છો? મજામાં ને?
સ્વાગત છે તમારા એમ બોલવાનું.
યુટ્યુબ ફેમિલી બધા મજામાં ને? કેમ છો? અમારા યુટ્યુબ અમારી.